માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખની ઉપસ્થિતિમાં કોંગ્રેસ કાર્યકરોએ ખેડૂતલક્ષી બેઠક યોજી સાથે બિરસા મુંડા જન્મજયંતિની ઉજવણી કરી હતી. માંગરોળની નાની નરોલી જિલ્લા પંચાયત અને માંગરોળ જિલ્લા પંચાયત બેઠકના કોંગ્રેસ કાર્યકર્તાઓ એકત્ર થયા હતા અને આ સમયે ખેડૂતોને થઈ રહેલા અન્યાય બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. હાલમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે કમોસમી વરસાદને લઈ રૂપિયા 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી, જેને લઈ ખેડૂતોના પ્રશ્ને આ બેઠક યોજવામાં આવી હતી. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરીએ માર્ગદર્શન આપ્યું હતું. સાથે માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરેન્દ્રસિંહ ખેર દ્વારા ખેડૂતલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખેડૂતોને થઈ રહેલા અન્યાય બાબતે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ બિરસા મુંડા જન્મજયંતિની ઉજવણી કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહી છે. માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરી દ્વારા બિરસા મુંડાજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. સાથે જિલ્લા કોંગ્રેસના આગેવાનો સાબુદ્દીનભાઈ મલેક તેમજ માંગરોળ તાલુકા કોંગ્રેસના પ્રમુખ, કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. રૂપસિંહભાઈ ગામિત, અનિલભાઈ ચૌધરી, પ્રકાશભાઈ ગામિત વગેરે દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે આ કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 14મીના રોજ આ કાર્યક્રમ માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા યોજવામાં આવી રહ્યો છે. આ સંદર્ભમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
જી સર.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ આવતીકાલે છે અને એના ભાગરૂપે નરોલી જિલ્લા પંચાયતની મિટિંગ અને ભગવાન બિરસા મુંડાને ફૂલા માલ્યાર્પણ કરવા માટે અહીં માંગરોળ અને નરોલી બેઠકના કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા હતા. જે રીતે અંગ્રેજોની સામે લડાઈ કરીને 25 વર્ષની નાની વયે શહીદ થયા, પરંતુ એ આદિવાસીઓના જનનાયક અને સમગ્ર દેશના જનનાયક તરીકે પ્રસ્થાપિત થયા છે, ત્યારે ભગવાન બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ અને પુષ્પાર્પણ કરીને અમે ગૌરવ અનુભવીએ છીએ. અને એનો જો જોશ હતો, એને ક્રાંતિ કરવાના જે જજ્બો હતો, એ હંમેશા કાર્યકર્તાઓમાં આવે અને જે અન્યાય થાય છે એની સામે લડવા માટે પણ તાકાત અને પ્રેરણા મળે, એના માટે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ, આદિવાસી ભાઈ બહેનો અને સમગ્ર દેશના લોકોને પણ આ તકે વિનંતી કરું છું કે અન્યાયની સામે હંમેશા શહીદી વહોરવી પડે તો શહીદી, પરંતુ અન્યાયની સામે ક્યારેય ઝૂકવું ન જોઈએ અને બિરસા મુંડાને એ આદ્ય સ્થાપક અને પ્રેરણા સ્ત્રોત માનીને આપણે એનું ઉલગુલાન કરીએ.